કારણે સોફા ઉપર બેઠા બેઠા મોત ને ભેટી ગયો પચીસ વર્ષીય પ્રજાપતિ સંપૂર્ણ તંદુરસ્ત હતો મૃતક રાજ્ય કક્ષાના કબડ્ડીનો ખેલાડી હતો આવી સોફા પર ચા પીવા બેઠો જીમ કરી આવ્યા બાદ નાવા માટે પાણી મૂકી ચા લઈ બેઠો હતો જેના મોત ને લઈ પરિવાર પણ આશ્ચર્યમાં મુકાઈ ગયો છે મારું નામ સોલવિન પ્રજાપતિ છે મરનાર મારો ભાઈ છે જયિત નિકુંદ પ્રજાપતિ એ એક કબડ્ડી ખેલાડી હતો સુરતના એક સ્ટેટ લેવલ પર નેશનલ લેવલ પર રમીને આવેલો છે અને ખેલ મહાકુંભમાં પણ રમીને આવ્યો છે અને ઘણી જગ્યાએ રમીને આવ્યો છે કચ્છ છે મહારાષ્ટ્ર મંદિરદાર નંદુરબાર ઘણી જગ્યાએ રમીને આવ્યો છે આજે ગઈકાલે એવું થયું હતું કે સવારે એની રૂટિન એક્સરસાઇઝ પતાવીને ઘરે આવ્યો પછી ઘરમાં કોઈ હતું નહિ અને સડનલી એ ત્યાં ચોખા કોઈ ચા પીતા પીતા તેની ડેથ થઈ ગઈ છે અને બધાને જાણ બહુ મોરેથી થઈ જતી કઈ કરી નહીં શકતા આજે કબડ્ડી જગતની અંદર જેટલા પણ સુરતના ખેલાડીઓ છે એ લોકો આજે એને એક શ્રદ્ધાંજલિ રૂપે એ લોકો એને જોઈ છે બધા નિરાશ થયા છે આ જે એક બનાવ બન્યો છે એના કારણે ઉંમર છે એની ઉંમર ખાલી ચોવીસ વર્ષની જ છે બહુ એક્ટિવ હતો એને કોઈ જાતનું કોઈ પ્રોબ્લેમ કોઈ વ્યસન કોઈ નખમાં પણ બીમારી નહીં મળે બટ એવું થઈ શકે છે કે ઓવર પ્રેશર થયું હતું કે સવારે સાડા દસ વાગે એ ઘરે આવ્યો ત્યારે ઘરમાં કોઈ નહી હતું ચા પીતા પીતા શોપા પર ડેથ થઈ ગઈ અમને કોઈ ધ્યાન કે ઘરમાં કોઈ હતું નહીં બધા બહાર હતા નોકરી પર સાંજે છ વાગે કાકા જ્યારે જ્યારે ઘરે આવ્યા એના પપ્પા ત્યારે દરવાજો ખોલ્યો ને ત્યારે એ જ સેમ સિટીમાં ત્યાં ગરી હતો ત્યારે બધાને ખબર પડી કે એમની ડેથ થઈ ગઈ છે ત્યાં ગરી તાત્કાલિક પ્રોપર જે ટ્રીટમેન્ટ થાય ને પછી તરત સિવિલમાં લઈ આવ્યા ને ત્યાં સિવિલમાં તો કહી દીધું કે ડેથ એની ઘણા ટાઈમ પહેલાં થઈ ગઈ છે એને એવી કોઈ કમ્પ્લેન અમને કરી નથી કોઈ જાણ અમને કરી અત્યારે અત્યારે જે પીએમ ચાલી રહેલું છે એટલે રિપોર્ટ અમને આવી ગયો છે